ગયા ચોમાસામાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું હતું. ઘણો ખરો પાક નાશ પામ્યો હતો અને આ નુકસાનના વળતર માટે ગુજરાત સરકારે, એટલે કે કૃષિ વિભાગે, રૂપિયા ચૌદસો ને વીસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું હતું. જો પેકેજ જ જાહેર કર્યું હતું અને સાત લાખ ખેડૂતોએ અરજી પણ કરી હતી, પરંતુ ખેડૂતોની કમનસીબી એ છે કે ગુજરાત સરકારે આ સહાય માટે કેન્દ્ર સરકારને દરખાસ્ત જ ન મૂકી, એની સમક્ષ અરજી પણ ન કરી. પરિણામ એ આવ્યું કે ખેડૂતો નુકસાન વળતર મેળવી ન શક્યા. તો અહીંયા પ્રશ્ન એ ઊભો થાય છે કે ખેડૂતોએ રાષ્ટ્રપતિને અરજી કરવી જોશે કે અમારી સાથે ગુજરાત સરકારે છેતરપિંડી કરી છે, તો એની સામે એફઆઈઆર કરવાની અમને મંજૂરી આપો. ખરેખર ખેડૂતોએ કરવું જોઈએ. અમે સાથે રહીશું. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.